આજે amreliનો ચકચારી પ્રકરણ Payal Goti કેસ મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. થોડાક સમય અગાઉ પીડિતા પાયલ ગોટીએ એડવોકેટ anand yagnikને સાથે રાખીને તેમણે ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરી હતી, જેમાં પોલીસે જે જાહેરમાં તેમનો વરઘોડો કાઢ્યો તે બાબતે તેમણે ન્યાયની માંગ સાથે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી અને આને જ લઈને આજે આ બાબત ઉપર સુનાવણી થવાની છે. ત્યારે સૌ કોઈની નજર આ કેસ ઉપર છે. શું ઘટના હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા amreli જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના વિખવાદનો મામલો સામે આવ્યો હતો, જેમાં ભાજપમાં amreliમાં એક જૂથ દ્વારા બીજા જૂથના નેતા પર અને ધારાસભ્ય કૌશિક વેકરિયા પર ગંભીર આરોપ કરતો પત્ર ફરતો કર્યો હતો. આ ઘટનામાં કૌશિક વેકરિયાના જે અંગત વ્યક્તિ છે તેમણે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી ને આ ઘટનામાં ભાજપના નેતાઓની ધરપકડ થઈ હતી, જેમાં ભાજપના નેતાના ત્યાં નોકરી કરતા પાટીદાર સમાજના યુવતી પાયલ ગોટીની પણ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ આખો સિલસિલાની શરૂઆત થાય છે, જેમાં પાયલ ગોટીએ ગંભીર આરોપો પોલીસ સામે કર્યા હતા કે રાત્રિ દરમિયાન તેમને બાર વાગ્યાની આસપાસ પોલીસ તેમના ઘરેથી લઈ જાય છે, આખી રાત તેમને બેસાડવામાં આવે છે, પટ્ટા વડે માર મારવામાં આવે છે. એટલું જ નહીં, આ સમગ્ર ઘટનાક્રમ બાદ તેમને ભર બજારમાં સરઘસ પણ કાઢવામાં આવે છે. આ ઘટનાના પગલે તેમણે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સ્થાનિક ધારાસભ્ય કૌશિક વેકરિયા સહિતના લોકોને પત્ર લખીને ન્યાયની માંગ કરી હતી અને આમાં જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે ને આ ઘટના પગલે કોઈ પણ વ્યક્તિ છે જેણે આ કૃત્ય કર્યું છે તેમાં શિક્ષાત્મક કાર્યવાહી બેસે તે પ્રકારની માંગ પણ કરી હતી. ત્યારે ગઈકાલે પણ પીડિતા પાયલ ગોટીનો એક લેટર બોમ્બ સામે આવ્યો હતો, જેમાં હાલ ગુજરાત સરકારમાં મંત્રીમંડળના વિસ્તરણ પહેલા તેમણે મુખ્યમંત્રી bhupendra patelને તેમણે આજ દિન સુધી ન્યાય નથી મળ્યો તે પ્રકારનો પત્ર લખીને માંગ કરી હતી. ત્યારે આ વચ્ચે આજે ગુજરાત હાઈકોર્ટમાં પીડિતા પાયલ ગોટીના કેસને લઈને સુનાવણી થવાની છે. જી હા, આ ઘટનામાં થોડાક સમય અગાઉ પીડિતા પાયલ ગોટીએ એડવોકેટ anand yagnikને સાથે રાખીને તેમની સાથે જે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલે ગુજરાત હાઈકોર્ટમાં રીટ દાખલ કરી હતી અને હવે આ અરજી ઉપર આજે સુનાવણી થવાની છે. તેમણે પોલીસ ઉપર ગંભીર આરોપ કર્યા હતા. ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટમાં આખો જે amreliનો કેસ છે તેમાં જે જે મુદ્દાઓને ટાંકવામાં આવ્યા છે તે મુદ્દે સુનાવણીમાં શું ચુકાદો આવે છે, gujarat highcourt કોને ફટકાર લગાવે છે ને આજે પીડિતા પાયલ ગોટીને ન્યાય મળે છે કે કેમ, એ તમામ બાબતો પર હાલ તો સવાલ છે, પરંતુ આજે આ કેસની મહત્વપૂર્ણ સુનાવણી થવાની હોવાનું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.